જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલ ગુજરાતી વાતો 27માં. મિત્રો, 31 ડિસેમ્બર 2024 અને વર્ષના સૌથી છેલ્લા મંગળવારના દિવસે જો તમે આ જગ્યાએ માત્ર 2 દીવા પ્રગટાવી દેશો તો તમારું નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તો મિત્રો, આજે મંગળવારની રાત્રે આ જગ્યા ઉપર જો તમે 2 દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદા તમારા બધા જ દુઃખ દર્દને દૂર કરી દેશે. તેમજ જો તમારી ઉપર કોઈ દોષ હશે, જેમ કે શનિ દોષ, વાસ્તુ દોષ, રાહુ દોષ તેમજ ગરીબી અને દરિદ્રતા છે એ સમાપ્ત કરી દેશે. આથી મિત્રો, તમે વર્ષ 2024ના છેલ્લા દિવસે એટલે કે આજના દિવસે આ ખાસ મંગળવારનો દિવસ છે, તો આ જગ્યા ઉપર 2 દીવા તમે પ્રગટાવી દેશો તો હનુમાન દાદાની અસીમ કૃપાથી અવશ્ય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ ધન આવવાના બધા જ રસ્તાઓ મિત્રો ખુલી જશે. મિત્રો, તમે હનુમાન દાદાને પ્રસન્ન કરવા માટે સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો અવશ્ય જ તમને એનું ફળ મળી જશે. આથી મિત્રો, આજે મંગળવારની રાત્રે જો તમે આ જગ્યા ઉપર 2 દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદાની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે તેમજ ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે અને તમે ધનવાન બની જશો. તેમજ વિધિઓના અંતમાં વર્ષના સૌથી છેલ્લા અને ખાસ મંગળવારના દિવસે કરાતા અન્ય ઉપાયો વિશે પણ જાણીશું કે જેને કરીને તમે ઉત્તમ ફળ મેળવી શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે એવું ઈચ્છતા હોવ કે હનુમાન દાદાની કૃપાથી તમારી ઉપર ઘણા બધા જે સંકટો અને જે દોષો છે તે ટળી જાય, તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખી દેજો, જેનાથી હનુમાનજી મહારાજની કૃપાથી તમારા અને તમારા પરિવારમાં સદા ખુશીઓનો માહોલ બની રહે. મિત્રો, હનુમાનજી એટલે કષ્ટોને હરનારા દેવ મનાય છે. હિન્દુ ધર્મના સૌથી વધુ જાગ્રત અને સામર્થ્યશાળી દેવતાઓમાંથી એક છે હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજની કૃપા ભક્તો પર સદૈવ વરસતી જ રહે છે. કહેવાય છે કે જેમના પર હનુમાનજીની કૃપા હોય તેનું કોઈ ક્યારેય કંઈ પણ બગાડી શકતું નથી. 10 દિશાઓ અને ચારે યુગમાં હનુમાનજીનો પ્રતાપ છે અને એ જ કારણ છે કે ભક્તો હનુમાનજીને રીઝવવા તત્પર થઈ જતા હોય છે. અને મિત્રો, વર્ષના આ છેલ્લા મંગળવારના દિવસનું મહત્વ ખૂબ જ વધુ હોય છે. અને મિત્રો, જો તમે વર્ષના છેલ્લા અને સૌથી મહત્વના મંગળવારે એટલે કે આજના દિવસે હનુમાન દાદાની પૂજા અર્ચના જો સાચા હૃદયથી અને સાચા મનથી કરો છો તો હનુમાન દાદા અવશ્ય તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને તમારા અધૂરા રહેલા મનના મનોરથો પણ જલ્દીથી જલ્દી પૂર્ણ કરે છે અને સાથે જ તમારી બધી જ મુશ્કેલીઓથી તમને છુટકારો આપે છે અને તમારું નવવર્ષ ખુશીઓથી ભરાઈ જશે. તો મિત્રો, આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે અને ક્યાં કરવાનો છે અને મિત્રો, ઉપાયમાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો આ બધી જ જાણકારી અમે તમને આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, આ વર્ષનો છેલ્લો અને સૌથી ખાસ મંગળવારનો દિવસ એટલો બધો ખાસ હોય છે અને એટલો બધો મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેક જો તમે બીજા બધા દિવસે ઘણા બધા ઉપાયો કરતા હશો, પણ તમે આજના મંગળવારના દિવસે આ ઉપાયને કરી લેશો તો અવશ્ય તમારી સર્વ મનોકામનાઓ પૂર્ણ થશે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ઘણા લોકો છે કે જેને અન્ય મંગળવારના દિવસે બે દીવાનો ઉપાય કરી લીધો છે અને તે લોકોને આ ઉપાયનું ફળ પણ મળી ગયું છે. તો મિત્રો, જો તમે પણ આ ઉપાય આ વર્ષના સૌથી છેલ્લા મંગળવારે એટલે કે અંતિમ મંગળવારે કરી લેશો, એટલે કે આજના દિવસે કરી લેશો, તો અવશ્ય તમને સારા ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, ઉપાયને કરવા માટે સૌથી પહેલા તમારે આ ઉપાયને સમજવો ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આ ઉપાયને કર્યા બાદ તમારા ઘરમાં ભલે ગમે તેવી સમસ્યા ચાલતી હોય, તમને તેનું કારણ પણ ખબર ન હોય કે આ સમસ્યા કેવી રીતે આવે છે, તો મિત્રો, આનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે. અને મિત્રો, બીજા ઘણા બધા પ્રકારના દોષો હોઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે આજે મંગળવારના દિવસે આ ઉપાયને કરવા માટે તમારા દોષને પણ તમારે જાણવાની એટલી જ જરૂર છે. કેમ કે મિત્રો, આજે મંગળવારના દિવસે જો તમે આ બે દીવાવાળા ઉપાયને કરી લેશો તો તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. તો મિત્રો, આવો જાણીએ કે આ ઉપાયને આપણે કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે આ બે દીવાના ઉપાયને કઈ કઈ વ્યક્તિએ કરવાનો છે. તો મિત્રો, આ બે દીવાવાળો ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે? તો મિત્રો, આ ઉપાય છે એ પોતાની મનોકામનાની પૂર્તિ એટલે કે સિદ્ધિ માટે કરવામાં આવે છે અને આ વર્ષના છેલ્લા મંગળવારના દિવસે એટલે કે આજના દિવસે આ ઉપાય કરવાનો છે. તેમજ તમારા જીવનમાં જે પણ દુઃખ કે સમસ્યા છે એને દૂર કરવા માટે આ ઉપાય કરવામાં આવે છે. અથવા તો તમારું અમુક એવું કાર્ય છે કે જે પાર પડતું ન હોય, તો મિત્રો, તમે આજના મંગળવારના દિવસે આ બે દીવાવાળો જે ઉપાય હું તમને જણાવું છું તે ઉપાય કરી લેશો તો તમારી દરેક પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ આવી જશે અને તમારા મનના મનોરથો પૂર્ણ થઈ જશે.
તો મિત્રો, તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામનાની પૂર્તિ માટે આ ઉપાયને કરી શકો છો. તો આ ઉપાય એ વ્યક્તિ જ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના છે અને તેને હનુમાન દાદાની કૃપાથી પૂરી કરાવવી હોય. તેમજ મિત્રો, જે ઘરની માતા અથવા તો બહેનો હોય કે જે ઘરની સુખ સમૃદ્ધિને વધારવા માંગતી હોય તો મિત્રો એ લોકો પણ આ બે દીવાવાળો ઉપાય કરી શકે છે. કારણ કે મિત્રો, માતાઓ અથવા તો બહેનો જે હોય છે એ ઘરની લક્ષ્મી હોય છે અને જો ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો અવશ્ય તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ મિત્રો,
આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, તે નાનો માણસ હોય કે મોટો માણસ, આ ઉપાયને કોઈ પણ રીતે કરી શકે છે. જે પણ વ્યક્તિને આ 2 દીવાવાળો ઉપાય આજના મંગળવારના દિવસે સમજમાં આવી ગયો તો મિત્રો સમજો તેનો બેડો પાર થઈ ગયો. કેમ કે મિત્રો, આજના આ ખાસ મંગળવારના દિવસે હનુમાનજી મહારાજની બહુ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ 2 દીવાવાળો ઉપાયને તમારે હવે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, આજે એટલે કે વર્ષના છેલ્લા દિવસે એટલે કે મંગળવારના દિવસે તમે આ ઉપાય સવારના સમયે કરી શકો છો. પણ જો મિત્રો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. એના માટેનો પણ અમે એક બીજો રસ્તો લઈને આવ્યા છીએ. મિત્રો, તમે આ ઉપાય બપોર પછી પણ કરી શકો છો, એટલે કે મિત્રો તમે આ ઉપાયને પ્રદોષકાળમાં પણ કરી શકો છો. મિત્રો, પ્રદોષકાળનો સમયગાળો કયો છે આ વિશે તમને જો પ્રશ્ન થતો હોય તો તમને જણાવી દઈએ કે બપોર પછીનો 6 થી 7 વાગ્યા સુધીનો જે સાંજનો સમય હોય છે તેમને પ્રદોષકાળ તરીકે ઓળખવામાં આવે છે. આથી આ સમય પણ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, ઘણા લોકો એવા હશે કે જે નોકરી કરતા હોય છે અથવા તો પોતાના કામોમાં વ્યસ્ત હોય છે, તો તે લોકો 6 થી 7ના સાંજના ગાળામાં એટલે કે 6 થી 7 વાગ્યાના સમયમાં આ ઉપાય ન કરી શકે તો પણ મિત્રો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે તમે આ ઉપાયને રાતના 12 વાગ્યા સુધીમાં પણ કરી શકો છો. કારણ કે મિત્રો, આજે વર્ષનો છેલ્લો દિવસ એટલે કે મંગળવારનો ખાસ દિવસ છે, જે અન્ય મંગળવારના દિવસોથી ખૂબ જ વિશેષ હોય છે. તો મિત્રો, જો તમારા જીવનમાં બહુ ધનને લગતી સમસ્યા આવી ગઈ હોય અને તમને ક્યાંયથી પણ પૈસા ન આવી રહ્યા હોય અને આવતા હોય તો તમારા ઘરમાં ટકતા ન હોય, તો મિત્રો આ વસ્તુ જ્યારે થાય છે ત્યારે તમામ વ્યક્તિઓના ઘરમાં ઝઘડા થતા હોય છે. તો પરિવારના કોઈ પણ સભ્યનો ધંધો સરખો ન ચાલે એ પણ વાત સ્વાભાવિક છે.
તો મિત્રો, આજનો મંગળવારનો દિવસ વર્ષનો છેલ્લો મંગળવાર છે અને જો તમે આજના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારા ધનને લગતી તમામ સમસ્યાઓ છે તે દૂર થઈ જશે. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ કરતા હોવ છો, પરંતુ તમને મહેનત કરીને પણ પૈસા જે જોઈએ, તમારી મહેનત બરાબરના પણ પૈસા તમને નથી મળતા. તો મિત્રો, આજે તમે આ ઉપાય કરીને તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ ખૂબ જ આસાનીથી કરી શકો છો અને તમારું નવું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી શકો છો. તો મારા વાલા મિત્રો, આવો આપણે આજના મંગળવારના બે દીવાના ખાસ ઉપાય વિશે વિસ્તારથી માહિતી મેળવીએ. માહિતી મેળવતા પહેલા, આ ઉપાય જણાવતા પહેલા વિનંતી કરીશ કે મિત્રો, વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે અધૂરું જ્ઞાન કોઈ પણ જગ્યાએ કામ આવતું નથી. આ વાત તમે લોકો પણ જાણો છો. તો મિત્રો, ચાલો હવે આપણે જાણી લઈએ જે વિશેષ ઉપાય બે દીવાનો તમારે કરવાનો છે તે ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે બે દીવા અને થોડીક હળદર લેવાની જરૂર છે. મિત્રો, બે દીવા અને હળદર લઈ લીધા બાદ તમારે એક હળદરવાળો દીવો તમે આજે મંગળવારના દિવસે આ જગ્યા પર જો પ્રગટાવી દેશો તો તમને નવા વર્ષે ખૂબ જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, આ હળદર અને લવિંગના દીવાવાળો ઉપાય છે જે તમને બહુ જ પૈસાવાળા બનાવી દેશે. મિત્રો, આજનો વિડીયો છે વર્ષના છેલ્લા મંગળવારના દિવસે આ હળદર અને લવિંગના ઉપાય વિશે છે. આથી મિત્રો, આ લવિંગ અને હળદરને વાસ્તુશાસ્ત્રમાં બહુ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, તમે જો આજના છેલ્લા અને ખાસ મંગળવારના દિવસે આ ઉપાયને કરો છો તો હનુમાનજી દાદાના આશીર્વાદ ખાસથી ખાસ તમને પ્રાપ્ત થવાના છે. તો મારા વાલા મિત્રો, તમારે આજના આ ખાસ મંગળવારના દિવસે એક ચપટી હળદર લેવાની છે અને એક માટીનો દીવો લેવાનો છે. પરંતુ મિત્રો, તમારે સ્ટીલનો કે તાંબાનો કે પિત્તળનો દીવો નથી લેવાનો, પરંતુ માટીનો દીવો લેવાનો છે અને તેની સાથે જ તમારે બે આખા લવિંગ લેવાના છે અને તેની સાથે જ એક વાટ લેવાની છે. અને મિત્રો, તે વાટ છે તે તમે ઊભી વાટ લઈ શકો છો અને તમે માટીના દીવામાં સરસવનું તેલ, હળદર તેમજ બે લવિંગ મૂકીને તમારે હનુમાન દાદાનું ધ્યાન કરવાનું છે. મિત્રો, આ ત્રણ વસ્તુ તમારા જીવનમાં ચમત્કારનું કામ કરે છે. તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ હનુમાન દાદાનું મંદિર હોય તો તમારે ત્યાં એક સરસવનો દીવો તેમજ તેમાં હળદર અને બે લવિંગ નાખીને હનુમાનજી દાદાના મંદિરે આવી રીતે બે દીવા પ્રગટાવી દેવાના છે. અને જ્યારે પણ તમે આ દીવા પ્રગટાવો છો તો તમારે તમારી જે પણ મનોકામના હોય છે તેનું તમારે મનમાં અને મનમાં સ્મરણ કરવાનું છે. અને મિત્રો, વર્ષના છેલ્લા અને સૌથી વિશેષ મંગળવારના દિવસે જો તમે આ બે દીવાવાળો ઉપાય હનુમાનજી દાદાના મંદિરે જઈને કરી લેશો તો અવશ્ય તમારી મનોકામનાઓ હનુમાનજી દાદાની કૃપાથી પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો, આજે મંગળવારના દિવસે તમે દાદા હનુમાનજીને અનુલક્ષીને કોઈ પણ ઉપાય કરો છો તો હનુમાનજી મહારાજ તમારા એ ઉપાય છે એ ઉપાયને સિદ્ધ કરી અને તમારી તમામ મનોકામનાઓની પૂર્તિ કરી દેતા હોય છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ સિવાય તમારે હનુમાનજી દાદાના મંદિરે જઈને શું કરવાનું છે.
તો મિત્રો, હનુમાનજી દાદાને પ્રસન્ન કરવાના વિશેષ ઉપાય પણ અમે તમને આજના આજે ખાસ મંગળવારના દિવસ છે તો આ દિવસે અમે જણાવવા જઈ રહ્યા છીએ, તો તેને તમે અંત સુધી સાંભળજો અને આ ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય કરી લેશો તો પણ તમારી જે કાંઈ મનના મનોરથો છે તે સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે. મિત્રો, કળયુગમાં આ એક હનુમાનજી એવા દેવતા છે કે જે પોતાના ભક્તોની મનોકામના છે એ થોડીક જ વારમાં પૂરી કરી દે છે. આથી જો મિત્રો તમે હનુમાન દાદાને અનુલક્ષીને અમુક એવા વિશેષ ઉપાય કરો છો તો તમને અવશ્ય ઉત્તમ અને સારા ફળોની પ્રાપ્તિ થઈ શકે છે. જો મિત્રો તમે શનિદોષ અથવા તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો મિત્રો તમે વર્ષના સૌથી છેલ્લા અને આજના આ ખાસ મંગળવારના દિવસે અમુક વિશેષ વસ્તુઓ હનુમાનજીને અર્પણ કરીને તમે પોતાની બધી જ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. તો મિત્રો, આજે મંગળવારના દિવસે હનુમાનજી દાદાને એવી કઈ વસ્તુઓ ચડાવવી જોઈએ કે જેનાથી તમારા જીવનમાં જે પણ કષ્ટો અને મુશ્કેલીઓ અને દુઃખો આવે છે એમનાથી તમને મુક્તિ મળી શકે. તો મિત્રો, નવા વર્ષને સુખમય અને મંગલમય બનાવવા માટે તમારે માત્ર ને માત્ર અમારા દ્વારા આપવામાં આવેલા આ ઉપાયોને અમે જે રીતે નીતિ નિયમો સાથે જણાવ્યા છે તે નીતિ નિયમોનું પાલન કરીને કરશો તો અવશ્ય તમારું જે આવનારું નવું વર્ષ છે એ સુખમય અને મંગળકારી બની જશે. તો મિત્રો, વર્ષના છેલ્લા મંગળવારના દિવસે શનિદેવ તથા હનુમાનજી દાદાને એક સાથે પ્રસન્ન કરવા માટે આજના દિવસે હનુમાન દાદાને લાલ રંગના વસ્ત્રો અને સિંદૂર સાથે સાથે ચમેલીનું તેલ અને લાલ રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. તેમજ મિત્રો, આજે એટલે કે મંગળવારના દિવસે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમને લોકોને વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ ઉપાયથી તમારા જીવનની બધી જ બાધાઓ અને સમસ્યાઓ દૂર થઈ જાય છે અને મિત્રો તમને ધનને સંબંધિત જે પણ સમસ્યા છે એમાં પણ તમને રાહત મળશે. મિત્રો, મંગળવારના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ બહુ શુભ માનવામાં આવ્યું છે. આથી મિત્રો આજના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી બધા જ પ્રકારના દોષો દૂર થઈ જાય છે. તો મિત્રો, વર્ષના છેલ્લા અને સૌથી ખાસ મંગળવારના દિવસે એટલે કે આજે તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે 11 પીપળાના પાન લેવાના છે અને આ પાન આખા હોવા જોઈએ પરંતુ તૂટેલા ન હોવા જોઈએ. આથી મિત્રો આ બધા જ પીપળાના પાનને તમારે સ્વસ્થ પાણીથી સાફ કરીને હનુમાન દાદાના મંદિરે લઈને જવાના છે. અને મિત્રો, આ બધા જ પીપળાના પાંદડા ઉપર તમારે ચંદનથી જય શ્રી રામ, જો આટલું લાંબુ લખાણ ન સમાય તો શ્રી રામ લખવાનું છે. અને આ ઉપાયના પાનની માળા બનાવીને હનુમાનજી દાદાને તમારે અર્પણ કરવાની છે. તેમજ મિત્રો, આજના દિવસે સરસવના તેલનો દીવો સૂર્યાસ્ત પછી એટલે કે સૂર્યનારાયણ જ્યારે આથમી જાય છે, આપણે ગામડાની ભાષામાં કહેતા હોઈએ છીએ કે જ્યારે દી આથમી જાય છે પછી તમારે હનુમાન દાદાના મંદિરે દીવો પ્રગટાવવાનો છે.
અને મિત્રો, જો આ દીવો માટીનો હોય તો તે બહુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, દીવો કર્યા પછી તમારે હનુમાન ચાલીસા, બજરંગ બાણ તેમજ સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. મિત્રો, આ ઉપાયને કરવાથી તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમને શનિદેવ તથા હનુમાન દાદા બંનેની કૃપા એક સાથે પ્રાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ જ આવવા લાગશે અને તમામ દુઃખોનો નાશ થઈ જશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા જીવનની બધી જ સમસ્યાઓ દૂર થઈ શકે છે. તો મિત્રો, આ ઉપાયને તમે સાચી શ્રદ્ધાથી અને સાચા ખંત અને સાચા દિલથી જો કરી લેશો તો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, પવનપુત્રને સૌથી વધુ જો કોઈ કંઈ પણ વસ્તુ પસંદ હોય તો તે છે સ્વયં શ્રી રામચંદ્રજીનું નામ. એટલે કે શક્ય હોય તો નિત્ય શ્રી રામના નામનો વિધિવત 108 વખત તમારે જાપ કરવો જોઈએ. તેનાથી ભગવાન શ્રી રામ અને હનુમાનજી બંનેની કૃપા તમને પ્રાપ્ત થઈ જશે. મિત્રો, સુંદરકાંડની જેમ જ બજરંગ બાણનો પાઠ પણ લાભદાયી માનવામાં આવે છે. આ પાઠના નિયમાનુસાર થાય તે ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો, આ પાઠ છે એ નિયમ અનુસાર તમારે કરવો એ વસ્તુ પણ ખૂબ જરૂરી છે. જ્યારે કોઈ મુશ્કેલીમાં ફસાઈ ગયા હોઈએ અને તેમાંથી બહાર નીકળવાનો રસ્તો આપણને ન મળતો હોય ત્યારે તમારે પૂરી શ્રદ્ધા સાથે બજરંગ બાણનો પાઠ કરવો, જેનાથી હનુમાનજી ભક્તની વારે આવતા હોય છે એવી પણ આપણે માન્યતાઓ જાણી છે. તેમજ મિત્રો, હનુમાનજીની કૃપાને પ્રાપ્ત કરવાની સૌથી સરળ વિધિ એટલે હનુમાન ચાલીસા. ઘણા ભક્તો હનુમાનજીને પ્રસન્ન કરવા માટે નિત્ય હનુમાન ચાલીસાનું પઠન કરતા હોય છે. પણ મહત્વની બાબત તો મિત્રો એ છે કે આ પઠન નિત્ય એક જ સ્થાન પર બેસીને જ કરવું જોઈએ. તેમજ મિત્રો, મંગળવારે એટલે કે આજના દિવસે હનુમાનજીની પ્રતિમા સામે 3 વાટનો દીવો પ્રગટાવવાનો છે અને આ 3 વાટનો દીવો પ્રગટાવવાનો ખૂબ જ વધારે મહિમા કહેવામાં આવ્યો છે. અને મિત્રો, કહેવાય છે કે ચમેલીના તેલનો 3 વાટનો દીવો પ્રગટાવવાથી પવનસુત હનુમાનજી વિશેષ રીતે પ્રસન્ન થાય છે. મિત્રો, તમામ ભક્તો આસ્થા સાથે હનુમાનજીનું શરણ લેતા જ હોય છે, પરંતુ મંગળવારની હનુમાન પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. તેમાં પણ આ દિવસ વર્ષનો છેલ્લો અને સૌથી ખાસ દિવસ છે. એટલે જ કહેવાય છે કે આ દિવસે વ્રત રાખીને હનુમાનજીની પૂજા કરવાથી મોટામાં મોટા સંકટ પણ ટળી જતા હોય છે અને તમારું નવું વર્ષ સુખ, સમૃદ્ધિ અને મંગલકારી સાથે તમારા નવા વર્ષની તમે શરૂઆત કરી શકો છો. તેમજ મિત્રો, વર્ષના છેલ્લા અને સૌથી ખાસ મંગળવારના દિવસે એટલે કે આજે હનુમાનજીને પાનનું બીડું અર્પણ કરવું જોઈએ. અને મિત્રો, કોઈ મહત્વપૂર્ણ કે જોખમકારક કામ કરવાની તમારી પર કોઈ મોટી જવાબદારી હોય અને જો તમારા જીવનમાં કોઈ મોટું સંકટ હોય અને કોઈ એવું કાર્ય, એવું કોઈ કામ હોય એવું કોઈ કાર્ય કરવું તમારી શક્તિ બહારની વાત હોય તો તમે તે જવાબદારી હનુમાનજી મહારાજને સોંપી દેજો. મિત્રો, તેના માટે આજના દિવસે મંદિરમાં પૂજા પાઠ કર્યા પછી હનુમાનજીને પાનનું બીડું અર્પણ કરજો અને આવી પડેલા સંકટમાંથી ઉગારી લેવાની પ્રાર્થના કરજો. મિત્રો, માન્યતા અનુસાર હનુમાનજી ચોક્કસથી આ બીડું ઉઠાવી લેશે, એટલે કે તમને સમસ્યાથી મુક્ત કરી દેશે. અને તેમજ મિત્રો, વર્ષના છેલ્લા અને ખાસ દિવસે એટલે કે આજે ગોળ અને ચણાનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવામાં આવે છે. આ મંગળવારનો જે દિવસ અને આ મંગળવારના દિવસે જે કરવામાં આવતા ઉપાય છે તેનાથી મંગળ દોષમાંથી મુક્તિ મળે છે. જો તમે કંઈ પણ અર્પણ કરવાની ક્ષમતા ન ધરાવતા હોવ અથવા બીજા કોઈ કારણસર તમે પ્રસાદ અર્પણ ન કરી શકો તો તમારે માત્ર ને માત્ર ગોળ અને ચણાનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવો જોઈએ. દર મંગળવારે હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ લગાવવાથી તમામ સમસ્યાઓ દૂર થઈ જવાની માન્યતા રહેલી છે. અને મિત્રો, વાત કરીએ તો હનુમાનજીને પ્રસન્ન કરવાના નિયમોનું પાલન કરવું સૌથી વધુ મહત્વ છે. કેમ કે મિત્રો, તમે નિયમો અનુસાર જો હનુમાનજીને પ્રસન્ન કરવા માટે જે કંઈ પણ કાર્ય કરો છો તો તેમાં તમને 100% સફળતા મળતી હોય છે. નિયમ પાલનથી પવનસુતની કૃપા ઈચ્છતા હોવ તો કોઈ પણ પ્રકારના વ્યસન અને માંસાહારથી દૂર રહેજો. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરજો અને કહેવાય છે કે તેનાથી હનુમાનજી ચોક્કસથી પ્રસન્ન થશે અને ભક્તની મનોકામના પૂર્ણ કરશે. તેમજ ઘર પરિવારના સભ્યોની ધાર્મિક ભાવના કાયમ રાખવા માટે શ્રી રામનું કીર્તન કરતા હનુમાનજીનું ચિત્ર લગાવવું જોઈએ. માન્યતા છે કે તેનાથી પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર વિશ્વાસ પણ મજબૂત થાય છે. અને ઘરના કોઈ પણ ભાગના દક્ષિણ દિશામાં હનુમાનજીનું લાલ રંગની બેસેલી મુદ્રામાં ચિત્ર લગાવજો. તેનાથી નકારાત્મક ઉર્જા અને ખરાબ તાકાતો દૂર થાય છે અને ધીરે ધીરે ઘરમાં સુખ શાંતિ આવવા માંડે છે. તે સાથે જ મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીની પ્રતિમા લગાવવાથી ઘરમાં કોઈ પણ પ્રકારની ખરાબ શક્તિ પ્રવેશ નહીં કરી શકે. તો મિત્રો, જેમ કે બધા જાણે છે કે રામ ભક્ત શ્રી હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, તેથી તેમની ઉપાસનામાં પવિત્રતાનું ખાસ મિત્રો તમારે ધ્યાન રાખવું જોઈએ. તેથી ભૂલથી પણ તેમનો ફોટો બેડરૂમમાં ન લગાવશો. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો હનુમાનજીને સિંદૂર લગાવીને અને નાડાછડી બાંધીને નાળિયેર અર્પિત કરો છો તો તેનાથી તમને કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પરેશાન નહીં કરી શકે. આ ઉપાય ઓછામાં ઓછા 11 મંગળવાર સુધી જરૂર કરજો. જો આ નાળિયેરને લાલ કપડાં અને રાયમાં લપેટીને ઘરના દરવાજા પર બાંધી દેશો તો જાદુ અને તંત્ર મંત્રથી પણ તમારા ઘરની રક્ષા થશે. કેમ કે ઘણા લોકોના ઘર ઉપર કોઈ વ્યક્તિએ દાણા નાખ્યા હોય છે અને કોઈ ખરાબ શક્તિ તેમના ઘર ઉપર હોય તો આ ઉપાય કરવાથી તમારા ઘરની હનુમાન દાદા રક્ષા કરશે. તેમજ મિત્રો, જો કુંડળીમાં શનિની સ્થિતિ નબળી હોય તો વર્ષના છેલ્લા એટલે કે આજના મંગળવારે આ ઉપાય અવશ્ય કરી લેવો. તેના માટે આજની રાત્રે શનિદેવના મંદિરમાં જવું અને ભગવાન શનિની સામે લોઢાનો એક ટુકડો રાખવો. ત્યાર પછી તેમની નજર સામે જોયા વિના 7 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને પાઠ કરી લીધા પછી લોઢાનો ટુકડો શનિદેવના ચરણોમાં જ મૂકીને ઘરે પાછા આવજો. ત્યાંથી પછીના મંગળવારના દિવસે ફરી મંદિરે જવું અને શનિદેવના ચરણોમાં રાખેલા લોઢાના ટુકડાને ઘરે લઈ આવો. આ લોઢામાંથી એક વીંટી બનાવીને મંગળવારના દિવસે મધ્યમ આંગળીમાં પહેરી લેજો. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવારનો ઉપાય પણ ચમત્કારી છે. તો મંગળવારની રાત્રે એક કાળા રંગનું અથવા તો બ્લુ રંગનું કપડું લેવું. તેમાં મિત્રો 1 રૂપિયાનો સિક્કો, કાળા અડદ, લોઢાની એક ખીલ્લી મૂકી અને પોટલી બનાવી લેવી અને આ પોટલીને શમીના ઝાડના થડમાં બાંધી દેવી. આ ઉપાય કર્યાના થોડા જ દિવસમાં તમારું ધાર્યું
પાર પડી જશે અને તમારા મનના મનોરથોનું પણ તમારે જે કંઈ કામ ઈચ્છતા હશો, તમારા મનમાં જે કોઈ કામ ધાર્યું હશે તે પાર પડી જશે. તો મિત્રો, અમારા દ્વારા જણાવવામાં આવેલા આ ઉપાયો તમને કેવા લાગ્યા તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ જરૂરથી લખી દેજો, જેથી હનુમાનજી દાદાની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદૈવને માટે બની રહે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરી દેજો અને અમારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરીને સિલેક્ટ કરી લેજો, જેનાથી આવા જ અવનવા વિડીયોની નોટિફિકેશન સર્વપ્રથમ તમને મળી રહે. ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.
કેવો હશે ગપલો?